ઓલો વિનુડો ગમે ના ગયો હોય, સાંજ વેળાનો ઢોરા પાવાનો ટાઈમ થયો તો હજુ ગમે ના વહી ગયો હોય, ખબર પડતી નથી. લઈને ફોન કરવા દે કપાતરને.
હાલે લે, બાપાનો ફોન અત્યારે વળી શું કામ હશે? ઘડીક બહાર સંડાસ જવા આવ્યા હોય તોય ન જવા દે, વાયા ને વાયા ફોન કરે, જાણે હું ચે વહી જતો હોય.
હાલો.
હલો.
ઘરે આવ.
આવું હું, હાલો.
ઢોરા નીણ નાખવા જવાનું હોય ને પાણી વાળવા જવાનું, એટલે હટ આવજે.
સારું, જે હોય આવું જ છું, ડબલે જઈને આવું છું, નહીં વાર લાગે.
એ બોય. ચાઈ ગયું તું અત્યારે લગી?
સંડાસ જવા ગયો તો ઘડીક નો બહાર જવા દો.
ઘરે નથી ઠંડા?
એમાં મને ના મજા આવતી.
મજા ન હતી, બહાર જવાનું?
હા, બહાર જ જવું પડે ને.
ઘેરે એવડું મોટું બનાવી દીધું હતા, ઘેરે ન જ જવાનું, બહાર નહીં ઠોકે.
ઘડીક બહાર આંટા મારવા જવું એટલે જાવ, હારે હારે જઈ આવું.
વાડીએ ઢોરા નીણ નાખવા કોણ જાય છે? હું જાઉં?
ઈ થોડા મારા હાટુ ધોરા રાખ્યા હે.
તો કોઈ નાટક રાખ્યા? તેમ બધા દૂધ ન ખાવ છું, હું એકલો ખાઉં છું.
મોટો ચાઈ ગયો, ઈનો મોકલાય.
મોટો દિન કામ ધંધો હોય, તારું કાંઈ કામ ધંધો હોય હેંગા સિવાય?
કાંઈ નહીં, એકને જ કામ ધંધો, અમારે કઈ કામ ધંધો નહીં. વાડીનું કામ કોણ કરે છે?
તો ક્યાં તું વાડીને કામ કરીને ઊંધું વળી ગયો?
આખો દી જવ તોય.
આખો દી ના, ઈ તો પગાર લાવે, તું પગાર લાવે જ નથી.
તે વાડી જેટલો કઈ પગાર નહીં લાવે, વાડીમાં કેટલી આવક છે?
વાડીએ 12 મહિના આવે, ઓલું મહિને મહિને પગાર આવે.
મહિને આવે તો વપરાઈ જાય.
મોટાઈ ની ઠોકે પાછું. કામ ધંધે જાય, નીણ નાખો ઉપર જા.
હારું, જાઉં હું મેં, રાયડું ન પાડશો બહુ.
આવા નવા કપાતર મર્યા બધા. ઉપર જા, નીણ નાખો.
હારું, જાઉં હું, રાયડું ન પાડશો, બધું સંભળાય ને બેરો.
બધા કપાતર જ પડ્યા, ઉપર જા હવે.
જાઉં હું.
આમું બોલે પાછું.
આવા બાપો હોય તો છે મોં હાળો ગોધી. મારે એકને જ આખા ઘરનું કામ કરું, ખાવ તમને હરખું ખાવાય મળે છે, અમને ખાવાય ને હરખું મન દેતા. કેવા હે ગોરધીનીઓ મોં હાળો. નીણ નાખ્યા એવા.
આવતો જો નીણ નાખી.
હા.
પાણી વાળવા જવાનું રાતે, બીક બીક નહીં લાગે ને તને કઈ?
હજુ નીણ નાખીને આવ્યા હતા કે પાણી વાળવા જવાનું, બેઠોય નથી તા બીજું કામ દેખાય.
બે આવવા ન હોય, આપણે ખેડૂત દીકરાનું બે કરવાનું.
હા, એટલે મારે એકને જ તે કામ કરવાનું, તમારે આ બે જ રહેવાનું.
મારે બે આવવાનું, તને બીક લાગશે?
મને બીક જ લાગે ને એકલા રાતે.
બીક બીક ન લાગે કઈ, પાણી વાળવા ઉપડવાનું હોય.
ના, મને બીક લાગે છે.
આવડો મોટો જોઈન્યો થઈને બીક લાગતી હોય.
પણ હજુ ખાધું નથી મેં.
ઈ હું તારે તક ટિફિન લેતો આવીશ, તું અત્યારે પાણી વાળવા જા, લાઈટ આવી જશે.
સારું હાલો, તમે ટિફિન લઈને આવજો તો હું પાણી વાળી નાખું.
સારું, બીક નહીં લાગે ને?
ના, બીક નહીં લાગે.
સારું જા, હું હમણાં આવીશ હો ટિફિન લઈને.
એ હા.
કીધું એ જવું પડશે ને, લાય મને મારું શસ્ત્ર ઉપાડવા દે. બીક તો લાગે હે તો જવું તો પડશે, એમાં નહીં હાલે. મારો હાળો મને એકને જ કપાતર એવું પાક્યું હે ને, નાના હોય જ પડી ગયું છે.
અબે સાલે.
લાય પાણી અમથું આ એક ચારો ભરાઈ ગયો હે.
Ding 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 ding.
બીક તો લાગે હે, મારો હાળો ટિફિન લઈને આવે તો સારું હટ, નકર ભૂત મારા મમરા ભરી દેવાનો હે. લાઈને ઘડી ક્યાંય બેહી જવું, એક ચારો ભરાઈ રહેતા લગી.
अभी मजा आएगा ना भिड़ू।
મારું નામ છે ઉજળો ચમન. મોજ શોખમાં જિંદગી થઈ જાય મારી રમણ ભમણ. મારો નાનપણનો ભેરું, મારો પ્રફુલ, અમે બે વૌઠાના મેળામાં ગયા હતા. મોટા એવા ચકડોળમાં બેઠા હતા. ચકડોળ હેઠે ભાંગી પડ્યો, હું તો મરી ગયો. અને મારો પ્રફુલ શું થયું છે ને લાઈને યાદ કરું. મારો પ્રફુલ, મારો પ્રફુલ, મેરે યાર પ્રફુલ.
મેરે યાર ચમન.
અબે સાલે.
તું ભેરું આટલા વર્ષથી ચા હતો?
વૌઠાન મેળામાં.
હા, આપણે ઓલી લાલ ચુંદડી હોય ગયા હતા.
હા.
આવડા મોટા ચકડોળમાં બેઠા હતા.
હા, ફૂલ ફરતો તો.
હા, બહુ ફૂલ પડવાનું, પછી ચકડોળ પડવાનું, આપણા બેના રામ રમી ગયા.
હા. આ 50 વીઘા વાડી કોઈ નહીં છે?
આ ઓલા ગોરધનની વાડી છે.
કયો ગોરધન?
ઓલો આપણે નાનપણનો ભેરું વિનુ નતો?
હા.
એમની ને બાપાની વાડી છે.
હા, એન બાપા તો ઓલો હતો બહુ.
હા, ઈ બહુ ઈન બાપો મારતો હતો વિનુને.
કયો એનું ઓલો આપણે ભેગું ભણતો એ જ વિનુ નહીં ને?
હા, ઈ જ તે.
એ જ તે?
હા, એનો બાપો રહ્યો ને ઈ બહુ કપાતર ને નફટ, એને નકરું વાડીનું કામ કામ કરા કરે, ઢોરાનું કરાવે છે ને. એનો ઓલો મોટો ભાઈ રહ્યો ને, એને કઈ કહેતો નથી, પગાર કંપનીમાં જાહે ને એટલે એને નથી કહેતો.
હા,
આપણો હા, આપણો ઓલો વિનુ રહ્યો ને એને બહુ બિચારા કામ કરે કરે.
બહુ ખાટકી લાગે.
હાલીને આવ્યો આપણે.
હાલીને ગોતો જાય.
હા.
હા ભાઈ.
Ding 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 ding.
હા, જો વિનુ એમની વાડી રહી.
એ આમ વિનુ રહ્યો.
હાલ તો આપણે એને જઈને બીવરે હાલ.
એને બીવરાવ નહીં તો એનું શરીર તો જો ફૂકાઈ ગયું, એનું બુય ફૂકાઈ ગયું.
સારું હાલો, એને બીવરાવ. જો હું તો જઈને બીવરાવાનો, બરાબર? તારે જે કરવું એ કરજે.
સારું ચમન, તો બીવરાવજે, મારે હું કઈક થઈ તો તાર માથા આવશે, મારે કઈ નહીં.
લે, અમે બે જણા થયા હોય એવું લાગે. અરે મને હનુમાન દાદાને યાદ કરવા દે. જય હનુમાન જ્ઞાન ગુણ સાગર.
સલામ આલેકુમ.
તમે જે હોય મારી ઓલી ન કરો, મને બીવરાવશો નહીં. મારા બાપાનો હારો, પાણી વાળી ઘરે જવા દો.
એ વિનુ, તું મૂંઝાતો નહીં, તારે તારા બચપનના મિત્રો છે. મારું નામ હે પ્રફુલ.
મારું નામ છે ઉજળો ચમન.
ओ मेरे बचपन के यार प्रफुल्ल और चमन, आओ गले मिलते हैं।
વિનુ.
ચમન, પ્રફુલ.
તમને હું વાત કરું, મારો બાપો એવો કપાતર હે ને, મને કામ જ કરાય કરાય કરે હે નખરું.
મોટાને કઈ કહેતો નથી?
ના, મોટાને કઈ નથી કેતો.
તો એ વાડિયા ક્યારે આવશે?
તમે એને ભૂત બની ગયા હો તમે?
હા, અમે વૌઠાણ મેળામાં ગયા હતા ને તે ચકડોળ અમારા માથે પડે ને તે અમે બે ભૂત બની ગયા.
તો તમારે મારી એક મદદ કરવી પડશે.
બસ,
બોલ બોલ.
મને આ કામમાંથી છુટકારો અપાવો.
તું મૂંઝેશ ને, અમે તારી હારે છીએ.
તો મુંજન તારે હારે જ છે.
તારો બાપો હમણાં આવે એટલે અમે એને બીવરાવશું.
હા તે વાંધો નહીં, હું આમ હમણાં મારા બાપુ આવે ને એટલે તમે આવજો પાછા.
હા,
હમણાં એ ટિફિન લઈને આવે છે મારા હાટું.
વાંધો નહીં.
એ હમણાં એના પાણી વાળા મોકલું, હું ટિફિન ખાવા જાઉં તા તમે એને મારી નાખજો, એટલે મને એને આ કામમાંથી છુટકારો મળે.
મારી નાખશું.
સલામ માલિક.
હાલ તો ઘડીક આમ બેહી જ ખરા, સુખ દુઃખ ને વાતો કરવી.
બેવું નથી અત્યારે, અત્યારે બેવું નથી. મારા બાપો નો હારો, મારે જવું પડશે. ટિફિન લઈને આવશે એટલે હમણાં હાથ જ પાડશે નકર.
એ એને તમે જોઈ લઈશું.
એનો બાપો બહુ કપાતર છે.
હૈકે ખાવાય નથી દેતો. ટિફિન લઈને આજ મહાન આવ્યો હે.
હારું હાલો,
હા ભાઈ,
એ
સલામ માલિક.
Welcome welcome welcome.
માલિકમ સલામ.
Ding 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 ding.
મારો છોકરો પાણી વાળતો છે આમ કપામાં. મારે એને આ ટિફિન મગાવ્યું હતું પણ ટિફિન ન થયું એટલે કુરકુરિયા લાવ્યો હોય, રાજી થઈ જાય છે. હાલો હું હાથ પાડું. આમ તો હાથ પાડ્યા કરતા ફોન કરવા દે, વાહેલા શેઢે હોય તો હટ આવે.
હા, મારા બાપાનો ફોન આવ્યો લાગે.
હા, ગોવર્ધન નો ફોન ઉપાય તો સ્પીકર કે.
હા, લે ઉપાડવા દે.
હાલો, હાલ બીનું, તારા હાટે કુરકુરિયા લાવ્યો હું, ટિફિન નતું બન્યું એટલે.
હાલો, કુરકુરિયા લાયા હો?
હટ આવજે, હું બેઠો હું ખાટલે.
પણ મારા કુરકુરિયા નહીં થાય, ભૂખ જ એવી લાગી હે, રોટલા લાવવાના હતા. સારું જે હોય હાલો, હું ખાવા આવું જ છું, પણ તમારે અહીંયા આવવું પડશે બે ત્રણ નાકા વાળવા.
એ
હા તે સારું હાલો, હું આવું.
Ding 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 ding.
હા આવે હે.
હા આવે હે, તમે હે ને એ આવે ને એટલે એની થાતી વિધિ કરી નાખજો.
એમ જો આ ઓડી તમારી જ છે ને?
હા એ અમારી જ તે.
અહીંયા એમ બેઠા એમ બે.
સારું તારે હું તમે
આ મારા અસ્ત્રો વીંધીને રાખ્યું.
વાંધો નહીં, હું આમ હે ને કુરકુરિયા ખાતા હોતા, તમે આ મારા બાપાને મોકલું તા પતાવી દેજો.
હાલે ચમન, ઓલી મારી બંદૂક આઈ ઓલા માર્યો હતી. હાલ હાલ, આજ બીજું મંડળ આપણા નામે રાખવાનું.
સારું તારે હું જાઉં હો.
હાલ.
શું બાપા કુરકુરિયા લાયા?
હા, ટિફિન નતું બન્યું એટલે કુરકુરિયા લાયો.
કુરકુરિયા પણ મારે ન થાય, રોટલા ખાવા પડે, હવાનો પાણી વાળું હું.
જે હોય એ ખાઈ લે ને. મારું બેટું પાછું સામું બોલે કપાતારના પેટનું. કુરકુરિયા કુરકુરિયા ખાઈ લે ને.
એટલે ન થાય, લાયા હોત બે પડીકા.
ના ચા તારો હુંડલો ભરીને ખાવા આવી છે.
બાપ હે ખાડું કપાતર હે, કઈ ખબર જ ન પડતી. આમ નામ છોકરાને મારી નાખ્યા.
કુરકુરિયા ખાતું નથી ને રોટ લઈને ઠોકે.
કઈ ખબર પડે હે?
શું હે?
ભાઈ હે કોઈ દી પાણી?
પાણી ભલે ન વાળ્યું, તાર કરતા જાજુ વાળ્યું હતું. તું આજકાલનું તું તો આજકાલનું છોકરું, એમે તો વર્ષો જ વાળવી, અમને કઈ થતું જ નહીં હોય.
એક વખત વાળો લો, ખબર પડે ભૂખ કેવી લાગે હે. ત્રાંગો બાપા નો વર્ષો તો ખાટલો જ ભાંગ્યો, એક કોઈનો પાયો ભાંગી નાખ્યો.
ઈ ભલે ને ભાંગ્યો હોય, આવડું મોટું કર્યું તાર કોણ ના તારા બાપા પાણી વાળવા જ જાય ને કોણ બીજું જાય?
આ કોક નું બૂસ મારી લીધું, હું કોક કર્યું કર્યું સ્વાઈટું.
કોણ મારા બાપાનું હે ઘરનું તો.
તા હું તાર બાપાનું હે?
કોણ તારા બાપાનું છે, બીજાનું કોણ બાપનું?
ઈ જે હોય તને બાપ કઈને બોલાવો ના તુકારે જ બોલાવવાનો થાય કે હાલે તઈ નાકા હે વાળી જા સન્માનો.
આ તઈ નાકા વાળી આવું ને પછી વાત તારું લીમડા બાંધીને નો ઠોકું ને તો કઈ જવા વાઘરિયા કપાતરના પેટના.
હા જાજે સન્માનો. બસ આમ જ કરવાનું. તું એક વખત પાણી વાળવા જા, ખબર પડે.
જઈને આવું એટલી વાર લીમડા બાંધીને મારું કપાતર.
એ થાય કે લઈ જા.
છે માર બેટું ડૂટા જેવડું ને હામું બોલ બોલ કરે કપાતરના પેટનું. રે ના એટલા તઈ નાકા વાળ લેવા દે ને એટલી વાર મને તો લીમડા બાંધીને નો મારું ને તો નકામું હે ને.
આ ઓલું ગોરધન.
આજ તને આપણા ભાઈબંધને ધધવા વાળું, આજ તો તારો વારો હે.
હા
તું જો મારા ભાઈબંધને ધધો હે ને તે
એમ કોણ હોય એટલે મારે આવું નથી થવાનું પણ થઈ ગયો, શું કરશું?
તું ચેદુ નો ધધેસ મારા ભાઈબંધ, એમને ભાઈ બધી ખબર હે, પણ તારે માપમાં રહેવાનું.
મેં કોઈ નથી થઈ જાય એલા.
અત્યારે હું તું ત્યાં કને વાત કરતો બધું એમ જોતા હતા, ખાવાનું તને નો ખબર પડે.
એ તો એને આટક ખાવાનું લાયા તો એ
આખો દી પાણી વાળા ત્યાં ટિફિન લઈને જવાય, ત્યાં પડીકા લઈને અવાય, ખાવા નહીં જ દેવાનો.
મને જવા તો બીક લાગે તમે ના ના
ચમાન આને ઉપાડવાનો આજ આબુ બા વિચાર કઈ થાય,
એટલે જવા દો મને.
ખાવા નહીં જ દેવાનો. વિનુ તાર બાપાને મારી નાખ્યો.
બેહો બેહો બેહો.
બેવું નથી, જલસા કરો જલસા.
પાર્ટી કરો.
જલસા ચમ કરવા તમે મારા બાપાને મારીને એક મોટી ભૂલ કરી નાખી.
શું?
જો આ વાત મારા મોટા ભાઈને ખબર પડશે ને તો એ મારા રામ રમાડ નાખશે.
હા, તારા રામ રમાડે, અમે બેઠા હાથ પાડ દે, અડધી રાતે આવશું.
વાંધો નહીં, એ બધું જીવ તેલ લેવા આપણે જલસા કરો.
જલસા રાજા એ દોસ્તી હમ નહીં તોડેંગે.
હમ નહીં તોડેંગે. બોલો ગોરધનની જય.
જય.
ફાટકે બોલે ઝાડંકે ઝાટકે બોલે જદમાં કટાકા દિયા સોદળા ભજાયા આયા રંગ ધાળા નદી નાળા બોર વાળા તા તો વરહે વેગા સિંહ.